દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
જુગતરામ દવે પે સેન્ટર શાળાના લખતર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું. દર વર્ષે રાષ્ટ્રીય મતદાતાની થીમ અલગ અલગ હોય છે. આ વર્ષે "Nothing like vote for sure" છે, તો 2023ની theme "Nothing like voting, I vote for sure" હતી. ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ દ્વારા 2011માં 25 જાન્યુઆરીના રોજ પ્રથમવાર રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારથી સમગ્ર દેશમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારત દેશમાં દર વર્ષ કોઈને કોઈ રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી યોજાય છે, તો આ ઉપરાંત દર વર્ષે 5 વર્ષ લોકસભાની ચૂંટણીઓની તૈયારી કરવામાં આવે છે. આગામી ટૂંક સમયમાં ભારત દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીની જવાબદારી ચૂંટણી પંચની છે, તે જે સમગ્ર ભારત દેશના મતદારોને જાગૃત કરવાની કામગીરી કરે છે. તો રાષ્ટ્રીય મતદાતા દિવસનો ઉપયોગ ખાસ કરીને નવા મતદારોની નોંધણી સુવિધા સાથે તેમને જાગૃત કરવા માટે કરવામાં આવે છે. ત્યારે લખતર જુગતરામ દવે પેસેન્ટર શાળા લખતર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા નવ મતદાતાઓને સન્માન કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન લખતર તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા તેમની ટીમ દ્વારા કરવામાં આવતા આ પ્રસંગે નવ મતદાતાને સન્માનમાં સુરેન્દ્રનગર જિલ્લા ભૂતપૂર્વ ભાજપ પ્રમુખ દશરથસિંહ રાણા, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, કુલદીપસિંહ રાણા, ભડવાણા બલવીરસિંહ રાણા વરસાણી સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.